નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સૌથી વધુ દુધાળા પશુ તથા પ્રથમ બાલ મંદિર જ્યાં શરૂ થયું હતું તેવા ખેટક તરીકે જાણીતા ખેડા જિલ્લાની સફર ખેડીએ. સાક્ષર ભૂમિ તરીકે જાણીતું ખેડા જિલ્લાનું મુખ્ય મથક નડિયાદ એ સરદાર પટેલ તથા ઇન્દુલાલ યાજ્ઞિકનું જન્મસ્થળ છે. અહીં ડાહી લક્ષ્મી ગ્રંથાલય, સંતરામ મંદિર તથા ગોવર્ધન રામ સાહિત્ય સભા આવેલ છે. ખેડાના સાત જિલ્લા ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, આણંદ, પંચમહાલ, વડોદરા અને અમદાવાદની સરહદ સ્પર્શ કરે છે. દસ તાલુકા જોઈએ તો ખેડા, નડિયાદ, કપડવંજ, માતર, કઠલાલ, ઠાસરા, મહુધા, મહેમદાબાદ, ગલતેશ્વર અને વસો. મરાઠા કાળમાં ત્રાંબવેકર પરિવારે ડાકોરમાં ગોમતી નદીના કાંઠે રણછોડરાયનું મંદિર બંધાવ્યું હતું. પ્રતિવર્ષ અહીં આસો સુદ પૂનમના દિવસે માણેકઠારી પૂનમનો મેળો ભરાય છે. ચરોતર પ્રદેશ સોનેરી પાનના મુલક તથા ગુજરાતના બગીચા તરીકે જાણીતો બન્યો છે. કરપટ વાણિજ્ય તરીકે જાણીતા કપડવંજમાં કુંડ વાવ આવેલી છે તથા મહમૂદાબાદ તરીકે જાણીતા મહેમદાબાદમાં મહમદ બેગડાએ બંધાવેલ ભમરિયો કૂવો તથા ચાંદા સૂરજનો મહેલ પણ જોવાલાયક છે. ગરમ પાણીના કુંડ લસુંદરા, ભાથીજી મહારાજનું મંદિર ફાગવેલ, પ્રથમ ટેલિવિઝન કેન્દ્ર પીજ, રાસ્કાવિયર પરિયોજના, ઉત્કંઠેશ્વર મહાદેવ મંદિર વગેરે પણ ખેડા જિલ્લામાં આવેલ છે.